Jamnagar જિલ્લામાં ભારે વરસાદથી ખેતીને મોટા પાયે નુકસાન થયું છે, ત્યારે જિલ્લામાં પાક નુકસાનીને સર્વે માટે ચારસો અઢાર ગામ વચ્ચે માત્ર સુડતાલીસ ટીમો ફાળવવામાં આવી છે. જે રીતે સર્વેની ધીમી કામગીરી થઈ રહી છે તેને લઈને ખેડૂતોમાં કચવાટ છે. જો આવી જ રીતે સર્વેની કામગીરી ચાલશે તો શિયાળુ પાકનો સમય પણ આવી જશે.
Jamnagar જિલ્લામાં આ વર્ષે અતિવૃષ્ટિ થવાના કારણે ખેડૂતોના ખેતરો ધોવાઈ ગયા તેમજ ખેડૂતોના ઊભા પાક પર મોટા પાયે નુકસાની થઈ, ત્યારે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના પાકને થયેલી નુકસાનીની સહાય આપવા માટે હાલ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. પરંતુ જે રીતે સર્વેની કામગીરી થઈ રહી છે તેને જોતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. Jamnagar જિલ્લામાં કુલ ચારસો અઢાર ગામ આવેલા છે. ચારસો અઢાર ગામ વચ્ચે હાલ સર્વે માટે સુડતાલીસ ટીમો ઉતારવામાં આવી છે, જેમાં એક ટીમમાં કુલ ત્રણ સભ્યો હોય છે, જેમાંથી એક તલાટી કમ મંત્રી, એક ગ્રામ સેવક અને સરપંચનો સમાવેશ થાય છે. અત્યાર સુધીમાં માત્ર પચાસ ગામનો સર્વે પૂર્ણ થયો છે. હજુ પણ ત્રણસો અડસઠ ગામમાં સર્વેની કામગીરી હજુ પણ બાકી છે. ત્રણ લોકોની ટીમ દ્વારા એક ગામમાં સર્વે કરવામાં ઓછામાં ઓછા બે દિવસ લાગે, તેવામાં ત્રણસો અડસઠ ગામમાં સર્વેની કામગીરી ક્યારે પૂર્ણ થશે તે એક ખૂબ મોટો સવાલ ઉઠી રહ્યો છે. જો આવી જ કામગીરી રહી તો શિયાળુ પાકનો સમય થઈ જશે તો પણ આ ખેડૂતોને સહાય મળશે કે કેમ તે ખૂબ જ મહત્વનો સવાલ છે.
Jamnagar જિલ્લામાં ઓગસ્ટ માસના છેલ્લા અઠવાડિયામાં જે વરસાદ પડેલો, જેના લીધે Jamnagarના છ તાલુકામાંથી ખેતી પાકોને નુકસાન થયા હોય તેવી વિગતો અત્રે મળેલી હતી. જે અન્વયે ગઈ પહેલી તારીખથી સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. કુલ સુડતાલીસ જેટલી ટીમો સર્વેની કામગીરી હાલમાં Jamnagar જિલ્લાના દરેક તાલુકાઓમાં મળીને કરી રહેલ છે
Jamnagar જિલ્લામાં વરસાદ અને પૂરથી સૌથી વધુ પ્રભાવિત તાલુકાઓમાં જામજોધપુર, લાલપુર અને જોડિયાનો સમાવેશ થાય છે. સર્વેની કામગીરી ઝડપથી પૂરી થાય તે માટે અન્ય જિલ્લાઓમાંથી પણ ગ્રામસેવકોની ટીમ જિલ્લામાં ઉતારવામાં આવી છે.
અને આ સાથે સાથે અન્ય જિલ્લામાંથી પણ વધારાના ગ્રામસેવકોની ડિમાન્ડ કરતા સરકારશ્રી ફાળવેલ હોય તે પણ હાલમાં અત્રે Jamnagar જિલ્લા ખાતે આવેલ હોય અને એમના દ્વારા પણ સર્વેની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. લગભગ દસેક દિવસમાં સર્વે પૂર્ણ થશે, ત્યારબાદ સરકારશ્રીની સૂચના મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર્વેની કામગીરીની ગતિ જોતા ખેડૂતોના મનમાં ડર સતાવી રહ્યો છે કે આ ગોકળ ગતિએ ચાલતી કામગીરી ક્યારે પૂર્ણ થશે. સર્વે થાય ત્યારબાદ ખેડૂત પોતાનું ખેતર સાફ કરી શકે અને શિયાળુ પાક માટેની તૈયારી કરી શકે, માટે વહેલામાં વહેલી તકે સર્વેની કામગીરી પૂર્ણ થાય અને ખેડૂતોને સહાય મળે તેવી અત્યારે હાલ ખેડૂતો માંગ કરી રહ્યા છે. અર્જુન પંડ્યા, જી.